નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. ચાણસ્માની અસ્મિતા શતાબ્દી મહોત્સવના સ્મૃતિ ગ્રંથ વીમોચન સમારંભ યોજાયો. ચાણસ્મા શહેર ખાતે પટેલ લાલજી દાસ લક્ષ્મીદાસ સદાવ્રત સંસ્થા ટ્રસ્ટ, ચાણસ્મા નવા રામજી મંદિર, ચાણસ્માની અસ્મિતા શતાબ્દી મહોત્સવના સ્મૃતિ ગ્રંથ વીમોચન સમારંભ યોજાઈ ગયો. આ પ્રસંગે મુખ્ય મહેમાન મંત્રી કનુભાઈ દેસાઈ તેમજ કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આશીર્વચન માટે મહંત શ્રી મારુતિ ચરણદાસજી મહારાજ અને બીજા અતિથિ વિશેષ મહારાજશ્રીઓ હાજર રહ્યા હતા. ગ્રંથ વિમોચન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે હાજરી આપતા કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને કનુભાઈ દેસાઈએ લાલજી દાસ લક્ષ્મીદાસ પટેલ પરિવાર ટ્રસ્ટનો આભાર માન્યો હતો. આ ગ્રંથના સૌજન્ય તથા સમારંભના ભોજનદાતા સ્વર્ગસ્થ કાંતાબેન નારાયણભાઈ પટેલ પરિવાર હસ્તે એવા કમલેશભાઈ નારાયણભાઈ પટેલ અને રાજેન્દ્રભાઈ નારાયણભાઈ પટેલ નિકુર પરિવાર વાપી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રંથ વિમોચન પ્રસંગે ગામના લોકોએ મોટી સંખ્યામાં ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો અને કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી.